સૂર્યનો પ્રખર તાપ ધરતી દઝાડી રહ્યો હતો. શહેરના એક વૈભવી વિસ્તારને જોડતા રસસ્તાના કિનારે ધૂળ અને ગરમીમાં લપેટાયેલો એક યુવાન ભિખારી બેઠો હતો. એ જ રસ્તેથી પસાર થઈ રહ્યા હતા શહેરના નામાંકિત ઉદ્યોગપતિ શેઠ મનસુખલાલ. એમની ગાડીની ઠંડક અને એમનો રેશમી પહેરવેશ બહારના તાપમાનથી સાવ વિપરીત હતા. તેમની નજર આ ભિખારી પર પડી. સામાન્ય રીતે આવા દ્રશ્યોથી ટેવાયેલા હોય છતાં આ યુવાનની આંખોમાંની નિરાશાએ તેમનું ધ્યાન ખેંચ્યું. ગાડી ઊભી રાખવી શેઠ મનસુખલાલ નીચે ઉતર્યા. કેમ ભાઈ, આમ ભીખ માંગી રહ્યો છે? શરીર તો સાવ નિરોગી લાગે છે. શેઠ મનસુખલાલે નરમાશથી પૂછ્યું. ભિખારી, જેનું નામ મંગળ હતું, તેણે ઊંચું જોયું. તેની આંખોમાં સહેજ શરમ અને લાચારી હતી. શેઠજી, શું કયો? કેટલાય દરવાજા ખખડાવ્યા, પણ ક્યાંય કામ મળતું નથી. જો કોઈ કામ મળી જાય તો આ ક્ષણથી જ આ વાટકી ફેંકી દઉં. શેઠ મનસુખલાલ હાસ્યા. તેમની આંખોમાં એક ચમક આવી. કામના? હું તને કોઈ નોકરી તો નહીં આપી શકું. મંગળના ચહેરા પર ફરી નિરાશા છવાઈ. તો પછી? પણ મારી પાસે એનાથી પણ ઘણું સારું છે, શેઠ બોલ્યા. તું મારો ભાગીદાર બની જા. મંગળને પોતાના કાનો પર વિશ્વાસ ન આવ્યો અને એ પછી બિઝનેસ પાર્ટનર બની ગયો અને બિઝનેસ કરવા માંડ્યો. ભિખારીએ કહ્યું. અને પછી એ દિવસ પણ આવ્યો જ્યારે નફાની વહેંચણી કરવાની હતી. મંગળે હિસાબ કર્યો. નફો ધારણા કરતાં ઘણો વધારે થયો હતો. શેઠ મનસુખલાલનો દસ ટકા હિસ્સો પણ એક મોટી રકમ થતી હતી. આટલી મોટી રકમ તેણે ક્યારેય એકસાથે જોઈ ન હતી. અચાનક તેના મનમાં એક શૈતાની વિચાર પ્રવેશ્યો. આ નફો મેં મારી દિવસ રાતની મહેનતથી કમાયો છે. શેઠ મનસુખલાલે શું કર્યું? તેમણે તો માત્ર એક તક આપી હતી. શું તેઓ આ નફાના દસ ટકાના હકદાર છે? બિલકુલ નહીં. બધી મહેનત તો મેં કરી છે. મંગળના મનમાં લોભ અને સ્વાર્થ ઘર કરવા લાગ્યા. તેણે નક્કી કર્યું કે તે શેઠને તેમનો ભાગ નહીં આપે. નિયત સમયે શેઠ મનસુખલાલ પોતાનો દસ ટકા હિસ્સો લેવા માટે આવ્યા. મંગળનો ચહેરો જોતા જ શેઠને કંઈક અજુગતું લાગ્યું. કેમ મંગળ, હિસાબ તૈયાર છે ને? શેઠે શાંતિથી પૂછ્યું. મંગળે મોઢું બગાડ્યું. ચહેરા પર ખોટી ચિંતા બતાવીને કહ્યું, શેઠજી, હજી થોડો હિસાબ બાકી છે. આ મહિને થોડું નુકસાન ગયું છે. થોડા લોકો પાસેથી ઉઘરાણી બાકી છે. જરા સેટિંગ કરતા વાર લાગશે. તેણે જુદા જુદા બહાના બનાવીને શેઠને તેમનો ભાગ આપવાનું ટાળવાનું શરૂ કર્યું. શેઠ મનસુખલાલ અનુભવી વેપારી હતા. તેમને ખબર હતી કે મંગળનો વેપાર કેટલો સારો ચાલી રહ્યો છે. મંગળ, મને ખબર છે કે તને કેટલો નફો થયો છે, તો પછી મારો હિસ્સો આપવામાં કેમ આનાકાની કરી રહ્યો છે? શેઠના અવાજમાં સહેજ કડકાઈ આવી. હવે મંગળમાં છુપાયેલો લોભ ખુલ્લી રીતે બહાર આવ્યો. તેણે સીધે સીધું કહી દીધું, આ નફાના હકદાર આપ નથી. બધી મહેનત મેં કરી છે. આપે તો માત્ર તક આપી હતી.
વિચારો, જો શેઠ મનસુખલાલની જગ્યાએ આપણે હોત અને મંગળ પાસેથી આવો જવાબ સાંભળતા, તો આપણે શું કરત? આપણી પહેલી પ્રતિક્રિયા શું હોત? કદાચ ગુસ્સો, કદાચ દુઃખ અને કદાચ એ વ્યક્તિ પરનો વિશ્વાસ ઉઠી જાત જેને આપણે મદદ કરી. બસ, આવી જ રીતે આ વાર્તા આપણને જીવનનો એક અણમોલ પાઠ શીખવે છે. વિચારો કે ભગવાને આપણને શું આપ્યું છે? જીવન આપ્યું, જેના વિના કંઈ શક્ય નથી. હાથ પગ આપ્યા, જેનાથી આપણે કર્મ કરી શકીએ. આંખો આપી, જેનાથી દુનિયા જોઈ શકીએ. કાન આપ્યા, જેનાથી સાંભળી શકીએ. બુદ્ધિ આપી, જેનાથી સમજી શકીએ. બોલવા માટે જીભ આપી અને અનુભવવા માટે લાગણીઓ આપી. ટૂંકમાં, ભગવાને આપણને બધું જ આપ્યું છે. એ તક આપી છે જેનાથી આપણે આ જીવનરૂપી વેપારમાં પ્રગતિ કરી શકીએ. ભગવાને આપણને ચોવીસ કલાકનો દિવસ આપ્યો છે. શું આપણને નથી લાગતું કે આ ચોવીસ કલાકના માત્ર દસ ટકા, એટલે કે લગભગ બે કલાક, ભગવાનનો હક છે? આ સમય આપણે ખુશી ખુશી ભગવાનના નામ સ્મરણમાં, પ્રાર્થનામાં કે ધર્મ કાર્યમાં વિતાવવો જોઈએ. આ તો આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવાની એક રીત છે એ પરમપિતાનો, જેમણે આપણને આ અણમોલ જીવન અને અઢળક સુખ આપ્યા છે. જો આપણે મંગળની જેમ માત્ર પોતાની મહેનતનો અને સ્વાર્થનો જ વિચાર કરીશું અને ભગવાને આપેલા અવસર અને કૃપાને ભૂલી જઈશું, તો શું આપણે પણ એ જ અકૃતજ્ઞતાના દોષી નહીં બનીએ? યાદ રાખો, જીવનનો સાચો હિસાબ ધનનો નહીં, પણ ધર્મનો અને કૃતજ્ઞતાનો છે.